અમરેલી માર્કેટિંગ યાર્ડમાં વિવિધ પ્રકારની જણસીઓની આવક નોંધાઈ હતી. ખેડૂતોને પણ સારા એવા ભાવ મળ્યા. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં વિવિધ પ્રકારની જણસીઓની આવક નોંધાઈ રહી છે, તેમજ ખેડૂતોને પણ સારા એવા ભાવ મળી રહ્યા છે. ત્યારે ખાસ કરીને અમરેલી માર્કેટિંગ યાર્ડમાં આજે મોટી મગફળીના પ્રતિ એક મણના એક હજાર બસો ને ચાલીસ રૂપિયા સુધીના ભાવ બોલાયા હતા. આ ઉપરાંત આજે માર્કેટિંગ યાર્ડમાં કપાસના પ્રતિ એક મણના એક હજાર છસો ને ચોર્યાસી રૂપિયા સુધીના ભાવ બોલાયા હતા. અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ સફેદ અને કાળા તલનું મોટા પ્રમાણમાં વાવેતર કરવામાં આવે છે અને ખેડૂતોને પણ સારા એવો ભાવ મળી રહે છે. ત્યારે આજે અમરેલી માર્કેટિંગ યાર્ડમાં કપાસની જણસીની પણ હરાજી કરવામાં આવી હતી. માર્કેટિંગ યાર્ડમાં કપાસના પ્રતિ એક મણના આઠસો ને પિસ્તાલીસ રૂપિયાથી લઈને એક હજાર છસો ને ચોર્યાસી રૂપિયા સુધીના પ્રતિ એક મણના ભાવ કપાસના બોલાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં ત્રણસો ને ચોસઠ ક્વિન્ટલ કપાસની આવક નોંધાઈ હતી. આ ઉપરાંત માર્કેટિંગ યાર્ડમાં લોકવન ઘઉં અને ટુકડા ઘઉંની પણ હરાજી કરવામાં આવી હતી. માર્કેટિંગ યાર્ડમાં લોકવન ઘઉંના ભાવ પાંચસો ને સાત રૂપિયાથી લઈને છસો પાંચ રૂપિયા સુધીના ભાવ બોલાયા હતા, ત્યારે ટુકડા ઘઉંના ભાવ ચારસો રૂપિયાથી લઈને છસો ને પંદર રૂપિયા સુધીના ભાવ બોલાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં આજે ચારસો ને બાર ક્વિન્ટલ લોકવન ઘઉં અને ટુકડા ઘઉંની આવક થઈ હતી. આ ઉપરાંત માર્કેટિંગ યાર્ડમાં સફેદ અને કાળા તલની પણ હરાજી કરવામાં આવી હતી. માર્કેટિંગ યાર્ડમાં સફેદ તલના પ્રતિ એક મણના ભાવ એક હજાર સાતસો રૂપિયાથી લઈને બે હજાર છસો ને એકોતેર રૂપિયા સુધીના ભાવ બોલાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં કાળા તલની પણ હરાજી કરવામાં આવી હતી. યાર્ડમાં કાળા તલના પ્રતિ એક મણના ત્રણ હજાર રૂપિયાથી લઈને ત્રણ હજાર તેત્રીસો ને સત્તાવન રૂપિયા સુધીના ભાવ બોલાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં આઠસો ને ઓગણએંસી ક્વિન્ટલ સફેદ અને કાળા તલની આવક નોંધાઈ હતી. આ સાથે સાથે માર્કેટિંગ યાર્ડમાં સોયાબીનની પણ હરાજી કરવામાં આવી હતી. માર્કેટિંગ યાર્ડમાં સોયાબીનના પ્રતિ એક મણના ભાવ સાતસો ને પિસ્તાલીસ રૂપિયાથી લઈને આઠસો ને ઓગણપચાસ રૂપિયા સુધીના પ્રતિ એક મણના ભાવ બોલાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં પંચોતેર ક્વિન્ટલ સોયાબીનની આવક થઈ હતી. આ સાથે સાથે અન્ય જણસીની પણ હરાજી કરવામાં આવી હતી, જેમાં આજે માર્કેટિંગ યાર્ડમાં જીરુની પણ હરાજી કરવામાં આવી હતી. માર્કેટિંગ યાર્ડમાં જીરુના પ્રતિ એક મણના બે હજાર છસો રૂપિયાથી લઈને ચાર હજાર ચારસો ને સાઠ રૂપિયા સુધીના પ્રતિ એક મણના ભાવ બોલાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં એકવીસ ક્વિન્ટલ જીરુની આવક થઈ હતી. આ સાથે માર્કેટિંગ યાર્ડમાં ચણાની પણ હરાજી કરવામાં આવી હતી. માર્કેટિંગ યાર્ડમાં ચણાના પ્રતિ એક મણના એક હજાર બસો રૂપિયાથી લઈને એક હજાર ચારસો ને ઓગણપચાસ રૂપિયા સુધીના પ્રતિ એક મણના ભાવ બોલાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં આજે ચણાની પંચ્યાસી ક્વિન્ટલની આવક થઈ હતી. આ ઉપરાંત અન્ય જણસીઓની પણ આવક થઈ રહી છે અને ખેડૂતોને પણ સારા એવો ભાવ મળી રહેતા ખેડૂતો પણ ખુશ થઈ રહ્યા છે.